નહાર પ્રાથમિક શાળા આચાર્યનો વિદાય સન્માન સમારંભ યોજાયો. જંબુસર તાલુકાના નહાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી મધુબેન જે પરમાર, જેઓ વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થતા હોય, તેમનો વિદાય સન્માન સમારોહ શાળા ખાતે 4 કલાકે યોજાયો હતો, જેમાં પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, ડાયટ ભરૂચ ડોક્ટર BM Baldaniya, liaison officer Jatinbhai Modi, પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ, સીઆરસી સારોદ ગ્રુપ અમૃતભાઈ પડિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવાર, સમસ્ત ગ્રામજનો, એસએમસી પરિવારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં શાળામાં 34 વર્ષ સુધી અવિરત સેવા બજાવનાર મધુબેન તથા રામસિંહભાઈના વિદાય સન્માન સમારંભમાં ડીજેના તાલે નિવૃત્ત દંપતીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ રંગારંગ કાર્યક્રમો, બાળકોએ સુંદર કૃતિઓ રજૂ કરી હતી અને મધુબેન તથા રામસિંહભાઈએ શાળાની લીલી સૂકી પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા અને આંખો ભીની થઈ હતી અને ભાવનાત્મક વાતાવરણ સર્જાયું હતું. ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનપત્ર આપી, શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા અને તેમનો માયાળુ સ્વભાવ, અદ્ભુત વ્યક્તિત્વની ઝાંખી કરાવી નહાર શાળાને વિદ્યાલયમાંથી દેવાલય બનાવી, શિક્ષણને ઉદ્યોગ નહીં પણ ઉપાસના બનાવી ગુરુદેવો ભવની ઉક્તિ સાર્થક કરી તે અંગે વક્તવ્ય આપ્યું હતું. સદર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.